ભુજના જ્યુબિલી સર્કલ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ગટરનો પ્રશ્ન જટિલ બનતો જાય છે. વારંવાર સ્થાનિક રહેવાસીઓ દ્વારા અનેક વખત રજૂઆત કરી હોવા છતાં પણ આજ સુધી ઉકેલ આવ્યો નથી. હાલમાં વરસાદ બાદ ભુજના જ્યુબિલી સર્કલ પાસે ગટરના પાણી ઠેર ઠેર ફરી વળતા સ્થાનિકો તેમજ રાહદારીઓ વ્યાપક અસર જોવા મળી રહી છે. ગટરના પાણી આ સોસાયટી તેમજ માર્ગો પર ઠેર ઠેર ભરાઈ ગયેલા જોવા મળે છે. ભયંકર રોગચાળો ફેલાવાની શક્યતા સેવાઈ રહી છે. ભુજ નગરપાલિકાના સત્તાધીશોને અનેકવાર રજૂઆત કરી હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ પ- પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી. અરજી કર્યા બાદ ગટર સાફ કરવા માટે કર્મચારીઓ આવે છે, પરંતુ બીજા દિવસે ફરી એ જ સમસ્યા ઊભી થાય છે. અને તમે હાલ જોઈ શકો છો કે વરસાદ બાદ જ્યુબિલી સર્કલની હાલત અત્યંત દયનીય થઈ ગઈ છે. લોકો અને વાહન ચાલકો પરેશાન થયા છે, ત્યારે સત્વરે તંત્રને જાગૃત થઈ જ્યુબિલી સર્કલ પાસે કામગીરી કરવાની જરૂર છે. Story report by Karan Vaghela, Bhuj.